અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. gujarati પરિવાર ઉપર રાજસ્થાનમાં પથ્થરમારાની ઘટના સામે આવી છે. ખૂબ મહત્વપૂર્ણ સમાચારને લઈને વાત કરવામાં આવે તો જાંબુડી ગામ પાસે અજાણ્યા તત્વોએ કાર ઉપર પથ્થરમારો કર્યો હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. ગાડીના આગળના કાચ અને સાઈડના કાચ તૂટ્યા હતા અને જેને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજસ્થાનની જો વાત કરવામાં આવે તો gujarati પરિવાર ઉપર રાજસ્થાનમાં પથ્થરમારાની ઘટના ગઈકાલે રાત્રે બનવા પામી છે. જાંબુડી ગામ પાસે અજાણ્યા તત્વોએ કાર ઉપર પથ્થરમારો કર્યો. ગાડીના આગળના કાચ અને સાઈડના કાચ તૂટ્યા હોવાની વાત સામે આવી રહી છે. પરિવારની જો વાત કરવામાં આવે gujarati પરિવારની, તો અમદાવાદથી રાજસ્થાન માર્કંડેશ્વર મહાદેવ દર્શન કરીને આવતા આ બનાવ બન્યો હોવાની વાત સામે આવી રહી છે. બીજી મહત્વની બાબત એ સામે આવી રહી છે કે ગાડીનું પાછળનું ટાયર ફાટી જતા ત્રણ પૈડા ઉપર કાર ભગાવવામાં આવી. જીવ બચાવવા પરિવાર, અમદાવાદનો જે બાપુનગરમાં રહેતો આ પરિવાર છે તેણે કાર ભગાવી. મોબાઈલ ટાવર ના આવતા અંબાજી સુધી કાર ભગાવવામાં આવી. સિદ્ધપુરની યુવતીને માથા ઉપર પથ્થર વાગ્યો હોવાની વાત પણ સામે આવી હતી. સમગ્ર ઘટનાને લઈને ગંભીર હાલતમાં જે ઈજાગ્રસ્ત છે તેમને અંબાજી આદ્યશક્તિ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાને પગલે અંબાજી પીઆઈ અને પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સઘન તપાસ હાથ ધરાઈ છે. ઘાયલ લોકોને સારવાર અપાવી અને ઘરે પરત મોકલવામાં આવ્યા છે. સારી બાબત સદનસીબ એ છે કે કારમાં સવાર નાના બાળકોનો આ બાદ બચાવ થયો છે. આ સાથે જ તપાસમાં એક મોટો પથ્થર પણ કારમાંથી મળી આવ્યો છે. અસામાજિક તત્વોનો યાત્રિકો પર હુમલાની આ ઘટના બનવા પામી છે.
એ પરિવાર રાજસ્થાનથી અંબાજી તરફ આવી રહ્યા હતા. એ દરમિયાન જે ચેકપોસ્ટ છે gujarat રાજસ્થાનની, એ પહેલાં રાજસ્થાનની હદમાં એમના ગાડી ઉપર પથ્થરમારો થયેલો. ગાડીનો કાચ ફૂટી અને બેનને કાન ઉપર ઈજા થયેલી હતી અને ત્યાં આગળ ફોનનો ટાવર ન આવતા તેમણે ગુજરાતની હદમાં આવી અને ફોન કરેલ 108ને અને ગાડી ભગાવતા ગાડીનું પાછળનું ટાયર ફાટી જતા ખોડીવડલી સર્કલ સુધી ગાડી લાવેલ અને બેનને 108માં દાખલ કરેલ છે.
વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા દેવેન્દ્ર. દેવેન્દ્ર, જાંબુડી ગામ પાસે અજાણ્યા તત્વોએ કાર ઉપર પથ્થરમારાની એ જે ઘટના જે છે તે સામે આવી છે. પથ્થરમારો કરવામાં આવ્યો, gujarati પરિવારને નિશાન બનાવ્યું, યાત્રિકો જે હતા તેમને નિશાન બનાવવામાં આવ્યા. શું છે વધુ જાણકારી?
જી, ચોક્કસપણે જણાવવામાં આવે તો ગઈકાલેથી શ્રાવણ ચાલુ થયો હતો અને શ્રાવણ ચાલુ થતા જ gujarati પરિવાર છે તે gujarati રાજસ્થાન છે ત્યાં માર્કુંડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જે કોટેશ્વર બાજુ આવેલું છે અને જાંબુડી બાજુથી તરફથી રસ્તો જવાય છે, ત્યાં બાજુથી દર્શન કરીને પરત રાત્રિના સમયે તે અંબાજી તરફ આવી રહ્યા હતા, ત્યારે ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર ના હદે જે રાજસ્થાન બાજુની આ ઘટના છે અને ત્યાં જાંબુડી બાજુ આ પથ્થરમારાની ઘટના બની હતી. અમુક અસામાજિક તત્વોએ ઇકો ગાડી ઉપર પથ્થરમારો કર્યો હતો, જેથી ગાડીનો આગળનો કાચ અને વચ્ચેનો કાચ તૂટી પડ્યો હતો, જેથી ગાડી ચાલકે જે છે તે ગાડી ભગાવી હતી અને ગાડીનો ટાયર પણ ફાટી ગયો હતો અને જેમ તેમ કરીને તે ગુજરાતની હદમાં આવીને તેમનું ટાવર આવી ગયું હતું. ત્યાં ઘટના સ્થળે તેમનું ટાવર ન આવતા તે ગાડી ભગાવીને અંબાજી તરફ આવ્યા હતા અને ટાવર લાગતા તેમને 108 અને પોલીસને જાણ કરી હતી.
જી
ત્યારબાદ પોલીસ અને તેમને આવીને તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને તેમાં જે gujarati પરિવાર છે તેમાં મહિલાને જે છે કાનના ભાગે થોડી ઈજાઓ પહોંચી હતી, તેને સારવાર અર્થે અંબાજી કોટેજ હોસ્પિટલમાં સારવાર અપાવી હતી. ત્યારબાદ જે છે પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ પણ હાથ ધરી હતી અને સારવાર અપાવ્યા બાદ તેમને ઘરે પરત મોકલ્યા હતા. કહી શકાય કે જે આ અસામાજિક તત્વોનો જે આતંક છે જે તે રાજસ્થાન અને ગુજરાતની હદમાં જે જંગલ વિસ્તાર છે ત્યાં અવારનવાર બનતી હોય છે અને તેને લઈને ફરી એકવાર આ ઘટના બની હતી અને તે જેમાં સવાર gujarati પરિવાર જે છે તેમાં બાળકો પણ હતા, તેનો અવાજ બચાવ થયો હતો.
જી દેવેન્દ્ર,
જી.
જી દેવેન્દ્ર, આપનો આભાર. તો રાજસ્થાનથી ગુજરાતની જો વાત કરવામાં આવે તો જે gujarati પરિવાર છે તેમને તેમના ઉપર હુમલાની ઘટના બની અને જેમાં એક મહિલા ઘાયલ થતા તેમને સારવાર હેઠળ ખસેડાયા છે.